સુરતના રિવરફ્રન્ટને પ્રોજેક્ટ અંતર્ગત આજથી ચૌદ મે સુધી વર્લ્ડ બેંકની ટીમ સુરતની મુલાકાતે આવી ગઈ છે. તાપી રિવરફ્રન્ટ માટે ચૌદસો કરોડની લોન આપવાના પહેલા સ્થળની મુલાકાત લઈ પ્રેઝન્ટેશન નિહાળવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટની જેમ જ સુરત શહેરના તાપી તટ પર રિવરફ્રન્ટ વિકસાવવા માટેનું આયોજન સુરત મહાનગરપાલિકા દ્વારા કરાયું છે. આ પ્રોજેક્ટ ખૂબ જ વિશાળ પાયે કરાનાર હોવાથી તેમાં ખર્ચ ખૂબ જ મોટો થનાર છે. સુરત મહાનગરપાલિકાના સૌથી મહત્વના એવા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે સિત્તેર ટકા એટલે કે ચૌદસો કરોડ રૂપિયાની લોન વર્લ્ડ બેંક પાસે લેવાશે. વર્લ્ડ બેંકની ટીમ આ લોન આપવા સોમવારથી છ દિવસ માટે સુરત મહાનગરપાલિકાની મુલાકાતે આવી છે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ ઉપરાંત સુરત મહાનગરપાલિકાની ફાઇનાન્શિયલ સ્થિતિ અને પાલિકાની આવકના સ્ત્રોત અંગે માહિતી મેળવાશે. વર્લ્ડ બેંકની ટીમ સુરત આવવાની હોવાથી મહાનગરપાલિકાએ તેમની સામે પ્રેઝન્ટેશન કરવા માટેની તૈયારી કરી હતી, જે પ્રેઝન્ટેશન વર્લ્ડ બેંકના અધિકારીઓ સામે મૂક્યું હતું. અધિકારીઓએ તાપી રિવરફ્રન્ટના પ્રોજેક્ટ માટે રજૂ કરેલા પ્રેઝન્ટેશન નિહાળી સ્થળ મુલાકાત કરી હતી. સુરતમાં તાપી નદી પર બંને કિનારે મળીને ત્રીસ કિલોમીટર લંબાઈના રિવરફ્રન્ટ વિકસાવવાનું આયોજન કરાયું છે. સુરત શહેર માટે આગામી દિવસોમાં ઘણા જ ઉપયોગી થાય તેવા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પહેલા તબક્કા અંદાજે બે હજાર કરોડ રૂપિયાની પ્રોજેક્ટમાંથી સિત્તેર ટકા એટલે કે ચૌદસો કરોડ રૂપિયાની લોન સુરત મનપા વર્લ્ડ બેંક પાસે લેશે. લોન આપવા પહેલાં વર્લ્ડ બેંકના બાર સભ્યોની ટીમ સુરત આવી છે. આ પ્રવાસ દરમિયાન વર્લ્ડ બેંકની ટીમ માત્ર રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ જ નહીં, પરંતુ સુરત મનપાના પ્રોજેક્ટનું પણ પ્રેઝન્ટેશન નિહાળશે. પાલિકાની જરૂરિયાત મુજબ પ્રોજેક્ટની ફિઝિબિલિટીના આધારે ફંડની ફાળવણીની પણ ભલામણ કરાશે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.